જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિ ભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કડવા ચોથનું પૂજન કેવી રીતે થાય, એની વિધિ કઈ છે, એમાં કઈ સામગ્રી જોઈએ છે એ બધું આપણે વિસ્તારથી જાણીશું અને કરવા ચોથ નિમિત્તે જે કથા છે તે પણ સાંભળીશું. તો મારી તમને વિનંતી છે કે તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. વ્રત કરીએ અને કથા ન સાંભળીએ તો વ્રતનું પૂરું ફળ મળતું નથી, તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આના આગળના વિડીયોમાં આપણે કડવા ચોથના મુહૂર્ત વિશે જાણ્યું હતું. જો તમે એ વિડીયો ન જોયો હોય તો વિડીયોના અંતમાં મેં એ વિડીયો આપ્યો છે, તો એના પર ક્લિક કરીને તમે એ વિડીયો પણ જોઈ શકો છો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિડીયોમાં આગળ જાણીએ કે કડવા ચોથના વ્રતમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે, કડવા ચોથની વિધિ કઈ રીતે કરી શકાય અને ચંદ્રમાનું પૂજન કઈ રીતે કરી શકાય. આ વ્રત નિમિત્તે જે કથા છે તે પણ આપણે જાણીશું. મહિલાઓ નિર્જળા વ્રત રાખીને પતિના લાંબા આયુષ્ય અને સારા આરોગ્યની કામના કરશે. સાંજે ચંદ્રના દર્શન કરીને અર્ઘ્ય અર્પણ કર્યા બાદ પતિના હાથેથી પાણી પીને મહિલાઓ આ વ્રત ખોલે છે. આ વ્રતમાં ચોથ માતા અને ગણેશજીની પણ પૂજા કરવામાં આવે છે. હવે આપણે કડવા ચોથની પૂજાની જે સામગ્રી હોય છે તેના વિશે જાણી લઈએ. ચોથ માતા અને શિવ પરિવારની પૂજા માટે થાળીમાં અબીલ, ગુલાલ, કંકુ, હળદર, મહેંદી, નાળાછડી, જનોઈ, ફૂલ, ચોખા, ચંદન, અત્તર, ઘીનો દીવો, અગરબત્તી, નાળિયેર અને મીઠાઈ હોવી જોઈએ. ચંદ્રની પૂજા માટે થાળીમાં ચારણી, અર્ઘ્ય આપવા માટે જળ અને વ્રત ખોલવા માટે પાણી તથા મીઠાઈ હોવી જોઈએ. અમુક જગ્યાએ સ્થાનિક પરંપરાઓ પ્રમાણે પતાશાથી ભરેલો કળશ રાખવામાં આવે છે. સાથે જ પરિણીતાઓ સાથે જોડાયેલી સામગ્રી જેમ કે બિંદી, સિંદૂર, બંગડી એમ સુહાગની વસ્તુઓ હોય છે. સાસુ કે ઘરમાં કોઈ વડીલ મહિલા હોય તો તેમના માટે કપડાં પણ રાખવામાં આવે છે. કડવા માતાની પૂજા અને કથા વાંચી લીધા પછી આ બધી વસ્તુઓ પોતાની સાસુ કે ઘરની વડીલ મહિલાને આપવામાં આવે છે. હવે આપણે કરવા ચોથની પૂજા વિધિ વિશે જાણી લઈએ. સવારે જલ્દી ઉઠવું અને સ્નાન કર્યા પછી પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય સાથે જ અખંડ સૌભાગ્ય માટે સંકલ્પ કરવો. આ દિવસે પોતાની શક્તિ પ્રમાણે સ્નાન કર્યા પછી કંઈ પણ ખાધા પીધા વગર રહો. એટલે કે ચંદ્રમાની પૂજા થયા બાદ વ્રત ખોલીને ત્યારબાદ જ તમારે ભોજન કરવાનું રહેશે. આખો દિવસ કશું ખાવું નહીં કે પાણી પણ પીવું નહીં. નિર્જળા વ્રત કરવું. સાંજે જ્યાં પૂજા કરવાની છે ત્યાં એક લાલ કપડું પાથરીને તેના પર ભગવાન શિવ પાર્વતી, સ્વામી કાર્તિકેય અને ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવી. ચોથ માતાનો ફોટો લગાવો અને પૂજા સ્થાન પર માટીનો કરવો એટલે કે કળશ પણ રાખો. કળશમાં થોડું પાણી ભરો અને 1 રૂપિયાનો સિક્કો રાખીને દીવાથી ઢાંકીને રાખો. તેના પર લાલ કપડું રાખો અને નાળાછડીથી બાંધી દો. આ બધું તમારે એક બાજોઠ ઉપર મૂકવાનું છે. પૂજા સામગ્રીથી બધા દેવતાઓની પૂજા કરો, લાડવાનો ભોગ ધરાવો અને આરતી કરો. હવે આપણે ચંદ્ર અને સૌભાગ્ય પૂજા વિધિ જાણી લઈએ. જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્રની પૂજા કરો. ચંદ્રને જળ અર્પણ કરો એટલે કે અર્ઘ્ય આપો. પછી ચંદન, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ અને અન્ય સામગ્રી પણ ચડાવો. ચાળણીમાં દીવો રાખી અને ચંદ્રમાને જુઓ. ત્યારબાદ પોતાના પતિનું મુખ જુઓ અને પતિના હાથેથી ઉપવાસ તોડો એટલે કે પારણા કરો. ત્યારબાદ પોતાના પતિના પગ સ્પર્શ કરો, તેમના આશીર્વાદ લો, તેમના માથે તિલક લગાવો. પતિની માતા એટલે પોતાની સાસુને પોતાનો કરવા ભેટ કરીને આશીર્વાદ લો. સાસુ ન હોય તો પોતાનાથી ઉંમરમાં મોટી અથવા માતા સમાન પરિવારની કોઈ અન્ય પરિણીતા મહિલાઓને કરવો ભેટ કરો. ત્યારબાદ પરિવાર સાથે ભોજન કરો. કરવા ચોથની પૂજનની આ સામાન્ય વિધિ છે. પોતપોતાના રીતિ રિવાજો અને ક્ષેત્રો પ્રમાણે પણ પૂજા કરી શકાય છે. હવે આપણે કરવા ચોથ નિમિત્તે જે કથા છે તે સાંભળીશું. તો તમને મારી વિનંતી છે કે તમે કથા પૂરી સાંભળજો તો જ આ વ્રતનું પૂરું ફળ મળશે. પ્રાચીન સમયમાં એક ગુણવાન, બુદ્ધિશાળી અને ધર્મપારાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેને 4 પુત્રો અને એક સુંદર તથા ગુણવાન પુત્રી હતી. બ્રાહ્મણે પુત્રો અને પુત્રીના લગ્ન ધામધૂમથી કર્યા હતા. પુત્રી પિતાના ઘરે આવી હતી. ભાભીઓ સાથે બહેને કરવા ચોથનું વ્રત રાખ્યું હતું. રાત્રે ભાઈઓ જમવા બેઠા ત્યારે તેમણે બહેનને જમવાનું કહ્યું, પણ બહેને કહ્યું કે ચંદ્રના દર્શન કર્યા પછી જમશે. આખો દિવસની ભૂખના કારણે બહેનની સ્થિતિ ખરાબ હતી.
આથી તેના ભાઈઓને તેના પર દયા આવી. તેઓએ કપટ કરી એક કૃત્રિમ ચંદ્ર બતાવ્યું અને બહેનને તે જોઈ જમવાનું કહ્યું. ભાભીઓએ બહેનને ચંદ્રને અર્ઘ્ય આપવાનું કહ્યું, પરંતુ બહેને આપ્યું હતું એટલે બહેને ના પાડી. ભાભીઓએ એમ પણ કહ્યું કે આ કૃત્રિમ ચંદ્ર છે, પણ બહેન માની નહીં અને ભોજન કરી લીધું. ભોજન પત્યા પછી તરત જ તેના પતિનું મોત થઈ ગયું. આથી તે વિલાપ કરવા લાગી. આ સમયે ઇન્દ્રાણી પૃથ્વી પર વિચરણ કરવા નીકળ્યા હતા. તેણે આ બહેનને વિલાપ કરતી જોઈ અને દુઃખનું કારણ પૂછ્યું. બહેનની હકીકત જાણ્યા પછી ઇન્દ્રાણી બોલ્યા કે તે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર ભોજન કર્યું હતું એટલા માટે તને આ ફળ મળ્યું છે. હવે તું પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કર તો તને તારો પતિ જીવતો મળશે. બહેને ફરી વિધિવત વ્રત કર્યું અને તેનો પતિ જીવિત થયો. તો આ હતી કરવા ચોથ નિમિત્તે કથા. જય કરવા માતા. તમે જેવા આ બહેનને ફળ્યા તેવા સૌ સૌભાગ્યવતી બહેનોને ફળજો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે કરવા ચોથની જે વિધિ છે તે કેવી રીતે થાય તે જાણ્યું અને એમાં કઈ સામગ્રીની જરૂર પડે તે પણ જાણી. ચંદ્રને પૂજા કરવા માટે કઈ સામગ્રીની જરૂર પડે તે જાણી અને એના વિશે જે કથા છે તે પણ જાણી. આશા કરું છું કે તમે વિડીયો અંત સુધી સાંભળ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ પૂજા વિધિ વિશે જાણી શકે અને કથા સાંભળી શકે. કોમેન્ટમાં જય ચંદ્રદેવ, જય શંભુ ભોળાનાથ જરૂરથી લખજો. જય કરવા માતા પણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.